જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે તો વિવાદિત મહાદેવ ભારતી ફરી એક વખત ગુમ થઈ ગયા છે. જી હા, જંગલમાંથી મળ્યા બાદ પરિવાર સાથે રહેતા હતા. બે દિવસ પરિવાર સાથે રોકાયા. વહેલી સવારે બાપુ કીધા વગર ચાલ્યા ગયા છે. પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા છે. જસદણના સાણથલી ગામથી ગુમ થઈ ગયા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. વિવાદિત મહાદેવ ભારતી ફરી એક વખત ગુમ થયાના અહેવાલ સામે આવી રહ્યા છે. જંગલમાંથી મળ્યા બાદ પરિવાર સાથે રહેતા હતા. બે દિવસ પરિવાર સાથે રોકાયા. વહેલી સવારે બાપુ કીધા વગર ચાલ્યા ગયા છે. પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા છે. જસદણના સાણથલી ગામથી ગુમ થયા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ મામલે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વિવાદિત મહાદેવ ભારતી ફરી એક વખત ગુમ. જંગલમાંથી મળ્યા બાદ પરિવાર સાથે રહેતા હતા બાપુ, ત્યારે ફરી એક વખત ક્યાંક ચાલ્યા ગયા છે. પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જુનાગઢથી સમાચાર. મહાદેવ ભારતી ફરી એક વખત ઘર છોડીને નીકળી ગયા. આ પહેલા જુનાગઢના જંગલમાંથી મળી આવ્યા હતા. સારવાર પછી ભાઈના ઘરે રહેતા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે. મીતજી, દસ દિવસમાં બીજી વાર ગુમ થયા છે મહાદેવ ભારતી બાપુ, શું છે વધુ વિગત?
જણાવવામાં આવે તો અગાઉ પણ મહાદેવ ભારતી બાપુ આશ્રમમાંથી ગુમ થયેલ હતા. ત્યારબાદ તેને પરિવારને સોંપી અને પોતાના ઘરે ગયા હતા અને ત્યારબાદ દસ દિવસમાં બીજી વાર બાપુ ગુમ થયેલ છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વિવાદિત મહાદેવ ભારતી ફરી એક વખત ગુમ થયા છે. જંગલમાંથી મળ્યા બાદ પરિવાર સાથે રહેતા હતા, ત્યારે ફરી એક વખત ગુમ થઈ ગયા છે.